પુરુષાર્થની પ્રબળતા બતાવી ભાગ્યના સ્વરૂપનું વિવેચન, શુભ વાસનાથી યુક્ત સત્કર્મ કરવાની પ્રેરણા. શ્રી વશિષ્ઠજી કહે, હે શ્રી રામ, જણાવો તો ખરા, આ સંસારમાં જે શૂરવીર, પરાક્રમી, બુદ્ધિમાન અને પંડિત છે તે કયા દેવની પ્રતીક્ષા કરે? આ મહામુનિ વિશ્વામિત્રજીએ દેવને દૂરથી જ ત્યાગી પુરુષાર્થ દ્વારા બ્રાહ્મણત્વ પ્રાપ્ત કર્યું, બીજા કોઈ સાધનથી નહીં. મેં તથા બીજા બીજા પુરુષોએ, જેઓ અત્યારે મુનિની પદવીને પ્રાપ્ત છે, ચિરકાળ સુધી કરેલા પુરુષાર્થથી આકાશમાં વિચરણ કરવાની શક્તિ પ્રાપ્ત કરી. હિરણ્યકશિપુ દાનવ રાજાએ પુરુષોચિત પરિશ્રમથી દેવતાઓને દૂર ભગાડીને ત્રિલોકનું સામ્રાજ્ય પ્રાપ્ત કર્યું. આ સિવાય ઇન્દ્ર વગેરે દેવેશ્વરોએ પુરુષોચિત પ્રયત્નથી શત્રુ સેનાને છીન ભીન જર્જરિત કરી દાનવો પાસેથી બળપૂર્વક આ વિશાળ જગતનું રાજ્ય છીનવી લીધું. શ્રી રામે પૂછ્યું કે ભગવાન, તમે તમામ ધર્મોના જ્ઞાતા છો. એ બ્રહ્મન, સંસારમાં જેની મોટી પ્રતિષ્ઠા છે તે દેવ ભાગ્ય શું છે? દેવ કોને કહે? શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે હે રઘુનંદન, જેને ટાળી ન શકાય એવા ફળથી શોભાયમાન પુરુષાર્થ દ્વારા પ્રાપ્ત થયેલા ફળના શુભ અશુભ ભોગને દેવ કહે. પુરુષાર્થ દ્વારા શ્રેષ્ઠ અને હીન કર્મોનું જે પ્રિય અને અપ્રિય ફળ પ્રાપ્ત થાય તેને દેવ નામ આપવામાં આવ્યું. એકમાત્ર પુરુષાર્થથી સિદ્ધ થનારું જે અટલ ફળ છે તે જ આ લોકમાં દેવ શબ્દથી ઓળખાય. સિદ્ધ પુરુષાર્થના શુભ અશુભ ફળનો ઉદય થતા જે એમ કહેવાય કે આ આ પ્રમાણે મળવાનું હતું, આજ થવાનું હતું, આને જ દેવ કહે. કર્મફળની પ્રાપ્તિ થઈ ગયા પછી જે એમ કહેવામાં આવે, આવી જ મારી બુદ્ધિ થઈ ગઈ હતી, આવો જ મારો નિશ્ચય હતો, આનું નામ દેવ. ઈષ્ટ અને અનિષ્ટ ફળ પ્રાપ્ત થતા જે આશ્વાસન માત્ર માટે એવું કહેવાય, ઈષ્ટ અનિષ્ટ ફળ પ્રાપ્ત થતા જે આશ્વાસન માત્ર માટે એવું કહેવાય કે મારું પૂર્વજન્મનું કર્મ જ આવું હતું, આવી ભાવના વ્યક્ત કરતા વાણી દેવ કહેવાય. એ શ્રીરામ, મનુષ્યોના મનમાં પેલા જે અનેક પ્રકારની વાસનાઓ હતી તે જ વર્તમાનમાં કાયિક વાચિક કર્મ રૂપે ફેરવાય. જીવમાં જે પ્રકારની વાસના હોય તે તુરત તેવા જ કર્મ કરે. મનમાં વાસના એક પ્રકારની હોય અને તે કર્મ બીજા પ્રકારનું કરે એ સંભવ નથી. જે ગામમાં જવાની ઈચ્છા રાખે તે ગામમાં અને જે નગરમાં જવાની ઈચ્છા રાખનારા તે નગરમાં પહોંચે. જે જે મનુષ્ય જે જે વાસનાયુક્ત છે તે મનુષ્ય તે તે માટે સદાય પ્રયત્ન કરે.
પૂર્વ જન્મમાં ફળની તીવ્ર અભિલાષા હોવાથી જે કર્મ પ્રબળ પ્રયત્નથી કરવામાં આવ્યું હોય તે જ આ જન્મમાં દેવ નામે કહેવાય. પૂર્વ જન્મના જે કર્મનો પર્યાયવાચી શબ્દ દેવ છે. કર્મ કરનારાઓના બધાય કર્મો આ પ્રમાણે થાય. આપણી પ્રબળ વાસના જ કર્મ છે. વાસના મનથી અલગ નથી. મન જ પુરુષ છે, અર્થાત પુરુષનો સંકલ્પ હોવાથી તે પુરુષ રૂપ છે. મન વગેરે ભાવને પ્રાપ્ત થયેલો આ પ્રાણી પોતાના હિત માટે જે પ્રયત્ન કરે, દેવ નામે પ્રસિદ્ધ પોતાના તે કર્મથી જ તે તદ અનુરૂપ ફળ પ્રાપ્ત કરે. શ્રીરામ, મન, ચિત્ત, વાસના, કર્મ, દેવ અને નિશ્ચય આ બધાય મુશ્કેલીથી સમજાય એવા મનના નામ છે એવું સત્પુરુષોનું કથન છે. શ્રીરામ, આ પ્રમાણે પૂર્વોક્ત સંજ્ઞાઓ ધારણ કરનારા પુરુષ પોતાની સુદૃઢ વાસના દ્વારા દરરોજ જેવો પ્રયત્ન કરે તે મુજબ જ તેને પર્યાપ્ત ફળ મળે. એ રઘુનંદન, આ પ્રમાણે પૌરુષથી મનુષ્ય આ જગતમાં બધું પ્રાપ્ત કરી શકે, ભાગ્યથી નહીં. તેથી તે પુરુષાર્થ તમારા માટે શુભ ફળ આપનાર બનો. તમે પોતાના પ્રયત્નથી પ્રાપ્ત પરમ પુરુષાર્થ દ્વારા શાશ્વત પરમ કલ્યાણ પ્રાપ્ત થશો, અન્યથા નહીં. શ્રુતિમાં જે ચૈતન્ય માત્ર સ્વરૂપ બુદ્ધિમાન પુરુષ કહ્યો તે તમે છો, જડ શરીર નથી. તમે સ્વયં પ્રકાશરૂપ ચેતન છો. અન્ય ચેતનથી પ્રકાશિત થવાની યોગ્યતા તમારામાં ક્યાં છે? જો તમને બીજું કોઈ ચેતન પ્રકાશિત કરે એવું માની લેવામાં આવે તો પછી તેને બીજું કોણ પ્રકાશિત કરે, આ પ્રશ્ન ઊભો થશે. જો તેનો કોઈ અન્ય પ્રકાશક હોય તો પછી આને કોણ પ્રકાશિત કરશે? આ રીતે અવ્યવસ્થા દોષ પ્રાપ્ત થાય છે. તેથી મનુષ્ય શુભ અશુભ માર્ગે વહી રહેલી વાસનારૂપી નદીને પુરુષોચિત પ્રયત્ન દ્વારા અશુભ માર્ગેથી હટાવી શુભ માર્ગમાં વાળવી જોઈએ. મનુષ્યનું મન બાળક જેવું ચંચળ હોય, તેને અશુભ માર્ગથી હટાવી લેવામાં આવે તો શુભ માર્ગે એટલે કે પુણ્યના માર્ગે જાય, અને જો શુભ માર્ગેથી હટાવી લેવામાં આવે તો અશુભ માર્ગમાં જાય. તેથી તેને બળપૂર્વક પાપ માર્ગેથી હટાવી પુણ્ય માર્ગમાં લગાવવું. તેથી મનુષ્યના માટે યોગ્ય છે કે તે પૂર્વોક્ત ક્રમથી ચિત્તરૂપી બાળકને તુરંત ક્ષમતારૂપી સાંત્વના આપી પુરુષિત પુરુષ પુરુષોચિત પ્રયત્ન દ્વારા ધીરે ધીરે આત્મ સ્વરૂપમાં જોડી દે.
હઠપૂર્વક એકદમ તેનો નિરોધ ન કરે. આ તેનું લાલન પાલન છે. સંસારમાં મનુષ્ય જે જે વિષયોનો અભ્યાસ કરે તેમાં તન્મય થઈ જાય, એમાં શંકા નથી. આવું બાળકોથી લઈને મોટા મોટા વિદ્વાનોમાં પણ જોવા મળે. તેથી હે શ્રીરામ, તમે પરમ કલ્યાણની પ્રાપ્તિ માટે ઉત્તમ પુરુષાર્થનો આશ્રય લઈ પાંચેય ઇન્દ્રિયોને વશ કરી અહીં શુભ વાસનાયુક્ત થઈ જાઓ. તમે શ્રેષ્ઠતમ પુરુષો દ્વારા સેવિત અને અત્યંત સુંદર શુભ વાસનાનું અનુસરણ કરી સુંદર ભાવયુક્ત બુદ્ધિથી પરમ પુરુષાર્થ દ્વારા સદા શોક રહિત પદને પ્રાપ્ત કરો. ત્યારબાદ તે શુભ વાસનાનો પણ ત્યાગ કરી પરબ્રહ્મ પરમાત્મામાં સારી રીતે સ્થિત થઈ જાઓ સ્થિત થઈ જાઓ.